દિયોદર ફોરણા ગામે વસંત પંચમીના દિવસે ચહેર માતાજીના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરાઈ.
દિયોદર તાલુકાના ફોરણા ગામે ઐતિહાસિક પ્રાચીન માં ચેહર ભવાનીનું જ્યારે મંદિર આવેલું છે અને આજે વસંત પંચમી એટલે માં ચેહર ભવાનીનો પ્રાગટ્ય દિવસ. આ દર વર્ષે અતિ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો અહીંયા ચેહર માતા જે બિરાજમાન છે. 350 વર્ષ જૂનો આ ઇતિહાસ છે અને આજ આ અહીંયા જે અખંડ જ્યોત ચાલે છે 350 વર્ષથી સેધા જલા બાપાની ચેહર તરીકે આ ફોરણાવાળી ચેહર આજે પણ ભાવિ ભક્તોના અનેક એમના જે મનોકામના છે એ પૂર્ણ કરે છે. દર પૂનમના દિવસે હજારો માઈ ભક્તો અહીંયા નરસિંહ ભુવાના સાનિધ્યમાં શીશ ઝુકાવી અને મા તેમની મનોકામના પૂર્ણ કરે છે. અને આજે વસંત પંચમી એટલે કે વાર્ષિક મહામહિનાની પાંચમ એટલે માતાજી ચેહર ભવાની મરતોલીવાળા હોય કે તેરવાડાવાળા હોય, મા ચેહર તો સર્વવ્યાપી એક જ છે. પરંતુ અહીંયા ફોરણા ધામે જે ચેહર માતા બિરાજમાન છે, હજારો ભક્તોને અનેક શ્રદ્ધા આપી છે, અનેક દુઆઓ આપી છે, હજારો ભક્તોના અનેક કામ થયા છે. અહીંયા નરસિંહ ભુવાજી વસંત પંચમીના દિવસે એક પણ શ્રદ્ધાળુ જોડેથી એક પણ રૂપિયો પગે પણ મૂકવા દેતા નથી. આ એક અનોખી પરંપરા છે. 350 વર્ષ જૂનો આ ઇતિહાસ. અનેક લોકો અહીંયા શીશ ઝુકાવી અને માતાજી ચેહર ભવાની તેમની મનોકામના પૂર્ણ કરે છે. આજે વસંત પંચમીનો એટલે મા ચેહર ભવાનીનો પ્રાગટ્ય દિવસ છે અને પ્રાગટ્ય દિવસની અંદર આજે ધજા ચડાવી અને મા એમને ભરપૂર આશીર્વાદ આપે છે. આગામી સમયમાં પણ આવી જ રીતે અનેક ભક્તો આ રીતે મા ચેહરના દર્શન કર્યા કરશે અને એમના જે મનોકામના છે એ મા ચેહર આશીર્વાદ વરસાવતા રહેશે તેવી અહીંયા ભુવાજી તરફથી પણ એમને આશીર્વાદ આપવામાં આવે છે. અને અહીંયા સેધાજલા બાપાની ચેહર 350 વર્ષ પહેલાં અહીંયા પ્રગટ થયેલા છે અને ત્યારબાદ અહીંયા જે અમીર ભુવાજી હતા આજે દેવલોક પામ્યા છે, પરંતુ તેમના જ પુત્ર નરસિંહભાઈના કાંઠે માતાજી હાલ પણ બિરાજમાન છે અને અનેક પુરાણી કહાનીઓ આ ચેહર માતા સાથે જોડાયેલી છે. અનેક ભક્તોને દીકરાઓ આપ્યા છે, અનેક ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરી છે. આ ચેહર માતા અત્યારે હાલમાં પણ આ કલયુગના ઘોર કલયુગમાં પણ હાજરા હાજર છે અને ચેહર માતા દરેક ભક્તોને અહીંયા મનોકામના પૂર્ણ કરે છે.
વસંત પંચમીના દિવસે દિયોદર તાલુકાના ફોરણા ગામે બિરાજમાન ચહેર માતાજીના મંદિર ખાતે પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કહેવાય છે કે આજથી 350 વર્ષ પહેલાં ફોરણા ગામે ચહેર માતાજી બિરાજમાન થયા હતા, જેમાં વર્ષોથી અખંડ જ્યોત પણ ચાલુ છે. જેમાં દર વર્ષે વસંત પંચમીના દિવસે ચહેર માતાજીના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે.
જેમાં દર પૂનમના દિવસે પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. જેમાં આજે 26મી જાન્યુઆરીના દિવસે વસંત પંચમી અને ચહેર માતાજીનો પ્રાગટ્ય દિવસ હોવાથી ફોરણા ગામે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ભુવાજી નરસિંહભાઈ પણ સેવા આપી રહ્યા છે. જેમાં પ્રાગટ્ય દિવસ હોવાથી હજારોની સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. જેમાં માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જેમાં ભુવાજીએ જણાવેલ કે આ ધામ આસ્થાનું કેન્દ્ર છે. અહીં અનેક ભક્તો પોતાની મનોકામના લઈ આવે છે અને તેમની માનતા પૂરી થાય છે. આજે પ્રાગટ્ય દિવસ હોવાથી ભક્તોની હેલી થઈ હતી. દરેક ભક્તો માટે ભોજન પ્રસાદ પૂરતી સુવિધા પણ કરવામાં આવી છે. વર્તમાન સમય ભક્તોને આશીર્વાદમાં પોતાના બાળકોને શિક્ષણ તરફ આગળ વધવા પ્રયત્નો કરવા જોઈએ અને દરેક યુવાનોને વ્યસન મુક્ત બનવું જોઈએ. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
ભુવાજી, શું કહેશો, આજનો શું મહિમા છે?
બોલો ચેહર સિકોતર માત કી જય. હું ભુવાજી નરસિંહભાઈ અમીરભાઈ રબારી ફોયણા. આજે ચેહરમાના પ્રગટ્ય દિવસની ઉજવણી હતી વસંત પંચમીની, અને મારા સેવકોએ, મારા ગામવાસીઓએ અને આજુબાજુના લોકોએ ભેગા મળી અને ખૂબ જ ધામધૂમથી વસંત પંચમી ઉજવી. લગભગ 15,000 લોકોએ આજે પ્રસાદનો લાભ લીધો, દર્શનનો લાભ લીધો અને દરેકે ગભે ગભો મિલાઈ આ ચેહર માતાએ ફોયણા ગામની ચેહર માતા કહેવડાય અને એના દર્શનનો લાભ લીધો અને બધાને ભેગા મળીને મહેનત મજૂરી કરી, ગભે ગભો મિલાઈ અને બધાની સેવા આવનારા મહેમાનની કરી છે. બીજી વાત કે મારું ભુવાજી તરીકે એવું કહેવું છે કે હું સમસ્ત લોકોને આહવાન કરું છું કે દરેકે દરેક પોતાના દીકરા દીકરીને ભણાવે, ખોટા ખર્ચામાંથી બહાર આવે અને વ્યસન મુક્ત થાય.
શું મહિમા છે માતાજીનો? આ ફોરણાવાળી ચેહર માતાના દર વખતે આ રીતના ઉજવણી કરવામાં આવે છે.
આજે વસંત પંચમી એટલે ચેહર માતાનો પ્રાગટ્ય દિવસ છે અને આ વસંત પંચમીના દિવસે નગર તેરવાડામાં ચેહર માતા પ્રગટ્યા હતા. એને લઈને આજે દર મા મહિનાની વસંત પંચમી આવે એટલે માતાજીની પ્રગટ્ય દિવસ ઉજવણી કરવામાં આવે છે. અને મારી ફોયણે સાધા જલાની ચેહર અને એ પણ સાથે સાથે ફોયણામાં પણ ઉજવણી દર વર્ષે કરતા આવે છે. આ મહિમા પેઢીઓથી ચાલતો આવે છે. અને મારે એવું કહેવું છે કે વસંત પંચમીનો જેવો તહેવાર છે, માતાજી બધાની સહાયતા કરે છે અને ભાવિ ભક્તોના દુઃખ ભાગે છે અને જે જે શ્રદ્ધાળુ આવે છે એમની મનોકામના પૂર્ણ કરે છે. નરસિંહભાઈ ભુવાજીના કોઠે જે બોલે છે એ 100% સત્ય બોલી અને માતાજી દરેકને આશ્વાસન આપી અને સુખ દુઃખમાં ભાગીદાર થઈ એમના પરિવારને પણ ખુશ રાખે છે. જય ચેહરમાં.
આજનો શું મહિમા છે?
આજે વસંત પંચમી મા ચેહરનો પ્રાગટ્ય દિવસ છે અને મા ચેહરનો અમે કોઈ તહેવારો તો નહીં ઉજવવાની તૈયારી કરતા, પણ મારી ચેહરમાંની વસંત પંચમી આવે એની તૈયારીના દર્શનના લાભ લેવા માટે તમામ ભક્તજનો પહોંચી ગયેલા છીએ અને નરસિંહ ભુવાના સાનિધ્યમાં મા ચેહર સૌને આશીર્વાદ આપે છે અને વસંત પંચમીના સૌને એટલી ખુશી હોય છે જે પોતાના લગ્નથી વધારે ખુશી આ માને આ જન્મદિવસની, પ્રાગટ્ય દિવસની હોય છે.